ઓપરેશન સિંદૂરને લીડ કરનારી ભારતીય દીકરી, જેનું નામ કર્નલ સોફિયા કુરેશી, તેને આતંકવાદીઓની બહેન કહેનાર મધ્યપ્રદેશના વિજય શાહ સામે અલગ અલગ જગ્યા પર વિરોધ થઈ રહ્યો છે. Vadodara શહેરના ડેરીલેન સર્કલ પાસે એનએસયુઆઈ સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ થતાની સાથે પોલીસ એક્શનમાં આવી છે. પોલીસે આ એનએસયુઆઈ વિદ્યાર્થી નેતાઓની અટકાયત કરી છે.
લોકેશન રાખવામાં આવ્યું હતું. સાડા ચાર વાગ્યાના સુમારે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવનાર હોય ત્યારે જે વિદ્યાર્થીઓ અહીંયા પહોંચ્યા હતા તે પૂર્વે જ પોલીસ દ્વારા
સેના કે સન્માન में मैदान में વિજય શાહ.
આવી ગયો છે ફતેગંજ પોલીસ સ્ટેશન.
અલગ અલગ આમાં બેસાડો. આ ગાડીના ડ્રાઈવર કોણ છે?
આ નહીં ચાલે સાહેબ, સાહેબ આ નહીં ચાલે, આ નહીં ચાલે સાહેબ, આ નહીં ચાલે.
શું કહેશો, આજે યુથ કોંગ્રેસના જે નેતાઓ છે, વિદ્યાર્થી નેતાઓ, તેઓને અટકાયત કરવામાં આવી છે?
વિરોધ કરવા નહીં, મેં તો ફરિયાદ આપેલી છે, એની માટેની ઇન્ટરવ્યુ છે.
શેની ફરિયાદ આલી છે?
આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સાહેબ, એનું છે.
હા, પણ એની હાલ અહીંયા ઇન્ટરવ્યુ ના લો ને યાર.
અરે પણ સાહેબ, સાહેબ, સાહેબ.
એક મિનિટ સાહેબ, બાઈટ લઈ લેવા દો.
જ્યારે સોફિયા પર એવું કહેતો હોય કે એ આતંકવાદીઓની બેન છે, તો મને જણાવો કે આતંકવાદીઓનો કોઈ દેશ ને કોઈ ધર્મ નહીં હોતો. તો જ્યારે Vadodara ની દીકરીએ એર સ્ટ્રાઇક કરી હોય નવ નવ જગ્યાઓ પર, તેવાને ભોપાલનો ભાજપનો લુખ્ખો એનો મંત્રી ભાજપની બેવડી નથી ખુલ્લી થાય છે એની અંદર.
ભાજપની બેવડી નીતિ ખુલ્લી થાય છે. કાલે તિરંગા યાત્રા કરે છે અને આજે એમનો ભાજપનો લુખ્ખો મંત્રી વિજય શાહ, ભોપાલના મંત્રી સોફિયા કુરેશી જે દેશની દીકરી છે એના પર લાંછન લગાવવાનું કામ કરે છે. આતંક આતંકવાદીઓ હાલો.
કેટલાક એનએસયુઆઈના વિદ્યાર્થીઓ આવ્યા હતા. કોઈપણ કોઈપણ જાતની મંજૂરી વગર એમણે અહીંયા નિયમ વિરુદ્ધ કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા. તેમણે હાલ પાંચ છ જણાને અટકાયતમાં લીધા છે. અમને એ ચોક્કસ માહિતી મળી હતી કે ડેરી ડેન્સ સર્કલ પાસે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ નિયમ વિરુદ્ધ અહીંયા એકત્રિત થઈ રહ્યા છે, જેથી અમે અહીંયા પહોંચ્યા ત્યારે આ લોકો અમને અહીંયા મળેલા અને જોર જોરથી કાયદોની વ્યવસ્થા બગડવાનો પ્રયત્ન કરી બૂમો પાડી રહ્યા હતા. એટલે જે અમે વધુ કંઈ વ્યવસ્થા બગડે નહીં એને ધ્યાનમાં રાખી હાલ થોડાક સમય પહેલાં જ એમને ડિટેન અટકાયતમાં લીધેલ છે.
સાહેબ, એ લોકો ખાલી ઊભા હતા, સૂત્રોચ્ચાર કશું કર્યું નથી.
તમારા વિડીયોમાં જ આવ્યું છે, એ સૂત્રોચ્ચાર કરતા હતા અને કાયદોની વ્યવસ્થા બગડવાનો પ્રયત્ન કરી રહ્યા.